Krishna Kanaiya લાલ કી જય. લાલો આવ્યો રે આજ લાલો આવ્યો રે, લાલો આવ્યો રે આજ લાલો આવ્યો રે. જેણે જોયો એને ઝટ મન ભાવ્યો રે આજ લાલો આવ્યો રે. ગોકુળની ગલીઓમાં આનંદ છવાય છે, નંદજીને ઘેર આજે નવલી નવાઈ છે. જસોદાએ લટકાળો લાલ જોયો રે આજ લાલો આવ્યો રે. જસોદાએ લટકાળો લાલ જોયો રે આજ લાલો આવ્યો રે. ફૂલી રહ્યા વૃક્ષ છોડ ફૂલ અને પાંદડી, અમૃત વરસાવી રહી હર્ષ ગેલી આંખડી. નાચી કૂદી દોડા દોડી કરે ગાયો રે આજ લાલો આવ્યો રે. નાચી કૂદી દોડા દોડી કરે ગાયો રે આજ લાલો આવ્યો રે. લાલાના લાલ ગાલ આનંદ આપતા, ગોપ ગોપી ગ્વાલ બાલ દોડી દોડી આવતા. નંદ યશોદા ઘેર હરખ છાયો રે આજ લાલો આવ્યો રે. નંદ યશોદા ઘેર હરખ છાયો રે આજ લાલો આવ્યો રે. ભાવ ભીના ભાવ જોઈ હર્ષ ગેલા થાય છે, નંદ ઘેર ઘેર નંદ મહોત્સવ ઉજવાય છે. નંદજીને ઘેરે આનંદ ભયો રે આજ લાલો ભયો રે. વૈષ્ણવને ઘેર આનંદ આનંદ ભયો રે આજ લાલો આવ્યો રે. લાલો આવ્યો રે આજ લાલો આવ્યો રે. જેણે જોયો એને ઝટ મન ભાવ્યો રે આજ લાલો આવ્યો રે, આજ લાલો આવ્યો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.